નારદજી, તમે કુશળ છો? નારદજી કીધું, હા, કુશળ છું પણ અને નથી પણ. કે શું થયું, કહો અમને. કે હું આ પૃથ્વી ઉપર ફરતો હતો, ફરતા ફરતા હું વૃંદાવનની અંદર ગયો. બધી કથા કહે છે કે ત્યાં મને ભક્તિ દેવી મળ્યા, એના જે બે પુત્રો છે એ વૃદ્ધ થઈ ગયા છે, બેભાન થઈ ગયા છે, તો એને સાજા કરવા માટે હું ઉપાય ગોતું છું. આકાશવાણી કીધું કે તમે કઈ પુણ્યકર્મ કરજો, સંતો તમને બતાવશે પુણ્યકર્મ કોને કહેવાય. તો એ પુણ્યકર્મ કોને કહેવાય એ હું જાણવા માટે આ પૃથ્વી ઉપર ફરું છું. તો એ સનત કુમારો જે ચાર હતા એ કીધું કે તમે ભાગવત કથા કરાવો, એ પુણ્યનું કર્મ છે. શ્રીમદ ભાગવત કથા તમે એ કરાવો તો એ તરત જ ઊભા થઈ જશે, એ ગેરંટી મારી. વિચાર કરો, ગેરંટી આપે છે કે ના ના, એ થઈ જ વેંદા, થાવા જ જોઈએ. પણ નારદજી જે પ્રસન્નતા આવે ને એવી પ્રસન્નતા ના આવી, ઉદાસ થઈને બેસી ગયા. નારદજી, તમે અમારા ઉપર વિશ્વાસ નથી? કે ભાઈઓ, તમારા ઉપર તો વિશ્વાસ છે મને, તો પછી કરાવો ભાગવત. પણ મહારાજ, એમાં એવું છે કે અમે ભાગવત તો કરાવી દઈએ, પણ ભાગવત જેમાંથી નીકળ્યું છે, શ્રીમદ ભાગવત શાસ્ત્ર જેમાંથી નીકળ્યું તે એ વેદ, એ વેદ મેં એના કાનની અંદર બોલ્યો તો વેદથી એ ઊભા થયા નહીં. મેં ભગવદ્ ગીતા જે મહાભારતનું જે એક નાનકડું એ પુસ્તિકા છે, જેની અંદર 18 અધ્યાયો છે અને 700 શ્લોક છે, એ દેવી એ ભગવદ્ ગીતા એ એકવાર નહીં, મેં અનેકો અનેક વાર મેં શ્રવણ કરાવી, પણ તોય હજી ઊભા થયા નહીં. થોડાક ઊભા થઈને ફરી પાછા બેસી જાય. અને તમે એમ કહો છો કે શ્રીમદ ભાગવતથી ઊભા થઈ જશે, હું કેમ માનું ભાઈ? જે વેદમાંથી એ ઊભા ન થયા, વેદ જે મેં એને કીધા એમાંથી ઊભા ન થયા, તો આ એમાંથી ઊભા થઈ જશે? ત્યારે સનતકુમારો એમ કહે છે કે નારદજી, જે શ્રીમદ ભાગવતની અંદર જે તત્વ છે, શ્રીમદ ભાગવતની અંદર જે તાકાત છે, એ તાકાત વેદોની અંદર પણ નથી. મહારાજ, એવું થોડી બને કઈ? કે નારદજી, એ જે આંબાનું ઝાડ હોય, એ આંબાના ઝાડની અંદર આપણે એ આંબો હોય કેટલો બધો આપણે મીઠો લાગે, આપણે ખાઈએ તો મીઠો લાગે ને આપણે આંબો. પણ હવે આપણે એમ થાય કે ભાઈ આંબો નથી ખાવો, આંબો આટલો બધો મીઠો છે તો ભાઈ એંજા એંજા ચોકો મૂળિયા અહીં એ કેટલા મીઠા હોતા. તો એ આંબાને આપણે મૂકી અને એ આંબાની જે મૂળિયા છે, મૂળિયાને કાપીને આપણે ખાવા જઈએ તો એ મૂળિયા મીઠા લાગે ખરા? ન લાગે. આંબામાં જે મીઠાશ છે એ મૂળિયામાં ન હોય.
પણ મૂળિયા ન હો તો ફરી પાછા આંબાય ન થાય, એ સત્ય. જેવી રીતે એ દૂધમાંથી જ ઘી બને છે, દૂધમાંથી જ ઘી બને છે. એક ચમચી ઘીથી આપણે દીવો કરી શકીએ. 1 લીટર દૂધ વે એને મેં દીવો પ્રજ્વલિત કરી શકું નતા, કરી શકીએ છીએ નહીં. તો જે દૂધ કામ નથી કરી શકતું એ જ કામ એક ચમચી ઘી કરી શકે છે. શ્રીમદ ભાગવત શાસ્ત્ર એ વેદોમાંથી જ નીકળ્યું છે. પણ જે વેદની અંદર તાકાત છે એના કરતા બમણી તાકાત, બમણી મીઠાશ એ શ્રીમદ ભાગવતની અંદર છે. શ્રીમદ ભાગવત જો તમે કરાવશો તો હું તમને કહું છું કે એ ઊભા થઈ જ જશે.